નમસ્કાર વાલા ખેડૂત મિત્રો, આ ખેડૂત પુત્ર ગુજરાતીમાં હું સાગર રાસડીયા ખેડૂત પુત્ર આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત છે તો જગત છે એવા હેતુથી અવારનવાર ટેકનોલોજીકલ ડિજિટલ ખેતીવાડીની માહિતી આપણે લાવતા રહીએ છીએ, જેના કારણે ખેડૂત મિત્રો માહિતગાર બને, ઓછી જમીનમાં ઓછા ખર્ચે ખૂબ સારું એવું ઉત્પાદન મેળવી શકે. ત્યારે આજે અગત્યની અને મહત્વની વાતચીત કરવાની છે ચણાના ભાવતાલને લઈને. કેમ કે ચણાના ભાવતાલ જે રીતે અત્યારે વધી રહ્યા છે અઠવાડિયાની અંદર, એ રીતના ઘણા બધા ખેડૂત મિત્રોને એમ થાય છે કે ભાઈ ચણાનો ભાવ હજી 1300 1400 રૂપિયા સુધી પહોંચી જાય, પણ એ કઈ રીતના આગળ વધે છે એની આપણે સચોટ માહિતી મેળવીએ. એ પહેલાં તમારે આ વિડીયાને છેલ્લે સુધી જોવાનો છે, જેથી કરીને તમને ચણાના ભાવતાલની પૂરેપૂરી માહિતી મળી શકે. તો આ ખેડૂત પુત્ર ગુજરાતી પ્લેટફોર્મમાં તમે બિલકુલ નવા હોય તો નીચેનું બટન દબાવીને આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુકમાં પણ આપણું મહત્ત્વનું પ્લેટફોર્મ છે ખેડૂત પુત્ર ગુજરાતી નામનું, એને પણ ફોલો અને લાઇક કરી લેજો, જેથી કરીને તમને વધારે માહિતી મળે. વાલા ખેડૂત મિત્રો, વાત કરવી છે આપણે ચણાના ભાવતાલને લઈને. તો અત્યારે સામાન્ય રીતે ચણાના ભાવતાલ કેટલા ચાલી રહ્યા છે તો વાતચીત કરીએ ગોંડલ જેવી માર્કેટ યાર્ડની, તો 1050 રૂપિયાથી લઈને 1215 1230 રૂપિયા સુધીની બજાર અત્યારે ચાલી રહી છે. આ ચણાની બજાર 3 નંબરના ચણા હોય અથવા તો નાના જે ચણા હોય એ બજાર ભાવતાલની આપણે વાતચીત કરી રહ્યા છીએ. બાકી સફેદ ચણા હોય એની બજાર થોડીક અલગ હોય છે, એટલે એના ભાવતાલ થોડાક આ ચણા કરતાં વધારે હોય છે. હવે જે રીતે અઠવાડિયા પહેલાંની જે બજાર હતી, જે 1100 આજુબાજુની હતી, જે અત્યારે 1200 રૂપિયા આજુબાજુ થઈ ગઈ છે. એટલે ઘણા બધા ખેડૂત મિત્રોને એવું છે કે હજી ભાઈ ચણાનો સ્ટોક આપણે રાખવો છે અને વધારે ભાવતાલ લેવા છે, તો કેટલા ભાવતાલ આપને મળી શકે તેવી શક્યતાઓ છે. તો વાલા ખેડૂત મિત્રો, બજારમાં જે રીતે લેવાલી આવે છે એ રીતે હજી ચણાની બજારમાં વાતચીત કરીએ તો 15થી 20 ટકાનો વધારો અત્યારે થયો છે. એના કારણે અત્યારે જે બજાર હતી, જે પહેલાં બજાર હતી એના કરતાં અત્યારે બજારમાં સુધારો પણ આપણને જોવા મળ્યો છે. હવે આ બજારનો સુધારો અત્યારે ક્યાંક ને ક્યાંક સ્થગિત છે, એટલે કે 1200 રૂપિયાથી લઈને 1250 રૂપિયા સુધીનો સ્થગિત છે. એવું નથી લાગતું કે ભાઈ એમાંથી આગળ વધી શકે, પણ આગળના સમયમાં હજી એવું લાગી શકે છે કે ભાઈ 50થી 80 રૂપિયાનો હજી ખેડૂત મિત્રોને ફાયદો થાય. પણ જે ખેડૂત મિત્રો અત્યારે ચણાનું વાવેતર જે કરેલું છે અથવા તો એને વેચવા માંગે છે, તો એવા ખેડૂત મિત્રોને આસાનીથી 1100થી લઈને 1200થી લઈને 1230 રૂપિયા સુધીના ભાવતાલ મળી શકે તેમ છે. વાતચીત કરીએ રામનવમી ગયા પછી જે ચણાની બજાર આવશે એમાં પણ અત્યારે સ્થિરતા જોવા મળશે, એટલે કે 1200 રૂપિયા આજુબાજુ આપણને ભાવતાલ જોવા મળશે. પણ આગળના સમયમાં ખેડૂત મિત્રો ચણાની બજાર સારી રહે એવી શક્યતાઓ છે. એટલે કે જે શક્યતાઓ કેટલી છે એની આપણે વાતચીત કરી દઈએ તો 1100 રૂપિયાથી બજાર જે ઘટવાની શંકાઓ છે એ શંકાઓ ઓછી છે, પણ સામે અત્યારે 1200 રૂપિયા જેટલી સ્થિર બજાર છે અને એનાથી જો બજાર 50 રૂપિયા વધે તો પણ એ સારી એવી શક્યતાઓ છે. એટલા માટે બજાર સારી એવી વધે એવી શક્યતાઓ આગળ રહેલી છે. આ માત્ર ને માત્ર 15થી 20 દિવસના સમયગાળામાં ખેડૂત મિત્રો આપણે વાતચીત કરી રહ્યા છીએ કે ચણાની બજાર આ રીતની રહી શકે તેમ છે. એટલે જે ખેડૂત મિત્રોને અત્યારે પણ ચણાની બજાર સારી એવી લેવી હોય તો અત્યારે પણ માર્કેટમાં આસાનીથી ચણા વેચી શકે છે, જેથી કરીને 1150 રૂપિયાથી લઈને 1200 રૂપિયા આજુબાજુ ભાવતાલ આપણને સારા એવા મળી શકે. તો આ રીતે ખેડૂત મિત્રો, જે રીતના ડેટા આવેલો હતો એ રીતના આપણે વાતચીત કરવાની હતી. આગળના સમયમાં કપાસ અને મગફળીમાં પણ ઘણા બધા ખેડૂત મિત્રો હજી ને વાંધો આવે છે, એટલે કે વેચવામાં વાંધો આવે છે, તો એની પણ આપણે સચોટ અને સંપૂર્ણ માહિતી મેળવીશું. એના માટે જોતા રહો હંમેશને માટે ખેડૂત પુત્ર ગુજરાતી, ખેડૂત મિત્રોની સાથે. જય જવાન જય કિસાન, આ બંને છે આપણા દેશની શાન.